પુલાવ ખાવો હોય તો છે હાફ વીસ રૂપિયા નો આવશે ફૂલ ચાલીસ રૂપિયા હાફ ખાવો હોય તો વીસ રૂપિયા ફૂલ ખાવો હોય તો ચાલીસ રૂપિયા રસાવાળા બટેટા રસાવાળા બટેટા સેવ ટમેટા પનીર તો આજે આપણે આવ્યા છીએ કુંડલિયા કોલેજ વાળી જે ખાઉગલી છે ને ત્યાં દિલ ખુશ પુરી અને ટ્રાફિક જોવો તો અત્યારે બધા લોકો જમે છે પણ ચાલીસ રૂપિયામાં હોય છે તો કેટલા શાક હોય છે કઈ રીતે આખું છે એ સિસ્ટમ આપણે સમજશું એ ઓનર સાથે વાત કરીને એડ્રેસ તમને બતાવી દઉં આ લીમડા ચોકથી તમે આગળ આવો એટલે શાસ્ત્રી મેદાન છે એની સામે જે આ ખાઉગલી છે ને કુંડલિયા કોલેજ પાસે ત્યાં જ છે

તમારે અહિયાં થાળી માં કઈ રીતે હોય છે અહીંયા પ્લેટ માં બે હાફ શાક ખાવા હોય તો બે હાફ હાફ શાક આવશે પૂરી ખાવી હોય તો આઠ પૂરી આવે રોટલી ખાવી હોય તો ચાર રોટલી આવે ચાલીસ રૂપિયા પ્લેટ આઠ પૂરી અને રોટલી ખાવી હોય તો ચાર બે નો પ્રાઇસ એક જ છે ચાલીસ એક જ છે એમાં બધું આવી ગયું અને સાથે બીજું શું આપો પૂરી શાક સલાડ ચાર જાતના સલાડ આવે ઓકે અને પ્રાઇમ્સ આવે બરોબર અને શાક કેટલા ઓપ્શન હોય તમારે છ છ પ્રકારના અલગ અલગ ઓપ્શન હોય

અરે હા હા તમે આ ફેમિલી ચલાવો છો આપકો હા ફેમિલી બે પાર્ટનર થી બે ના ફેમિલી હોય કેટલા વાગે ચાલુ કરો અને ક્યાં સુધી હોય 11:30 ને ચાલુ કરી 4:30 એ બંધ 11:30 થી 4:30 સુધી તમે આવી શકો છો આપકા કે કે થા એક ડિશ ટુ પ્લેટ

हलो गरम गरम रोटली पूरी चालू अमे कयूं તું <todicum> જ <todicum> <todicum> અહિયા દરરોજ છ જાતની સબ્જી હોય છે અને પૂરી ગરમે ગરમ રોટલી ગરમે ગરમ અને સો ટકા ગેરંટી વાળો માલ કે ટુકડા ઘઉ જ વપરાય છે કરેલી છે રોટલી પુલાવ પણ ગરમે ગરમ કઠોળમાં આપણે દરરોજ ફરતું ફરતું કઠોળ હોય છે મગ વાલ ચોળી આજે સુકી ભાજી છે રસાવાળા બટેટા છે સેવ ટમેટા પનીર મગ ઢોકળી દર રવિવારે સ્પેશિયલ ઊંધિયું પણ હોય છે આપડે તો કહો ના ના હા હા પુલાવ કડવા 20 નો આવે અર્ધ પુલાવ 20 નો આવે લેટ ના જો હા ચા પુલાવ આપને બધું નેચરલ અને રો લાઇવ આખો વિડિયો બતાવ્યું છે તમને આઈડિયા આવે કે ડેરી ડાકો એ હાલે ફ્લેટ નથી આઈ આપણે એક્સ્ટ્રા બોલતા હતા ખાલી વસ્તુ બને છે લાઈવ તમને બતાવું મે એક એક ઓસન પડે છે આમાં કેટલા શાક છે બધું આપણે એકદમ રો આ વિડીયોમાં બતાવેલું છે આ પણ આવો મજા આવશે તમને હાલો આ છે

हां साथे जतलू आपे छे ई रायता मरता छे ओलेला मरता छे डुंगडी छे अने 98 આ બધી વસ્તુ તો તમને મળે છે 40 રૂપિયામાં આ કે આ ટાઈમ સ્પોન્સર કોણ મળ્યું કુલ તો 50 આવશું આ બે નોતે રોટલી પૂરી 20 રૂપિયા ખુલાવત આપણ